આપણા શરીરમાં કચરો જમા થયો છે કે નહીં એ ખબર કઈ રીતે આપણને પડે છે, આપણા શરીરને ડિટોક્સ કઈ રીતે કરવાનું છે અને આપણા શરીરમાં નકામા ટોક્સિનને કઈ રીતે આપણે બહાર કાઢીશું એના વિશે આજે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણે જાણવું પડશે કે આપણા આ શરીરમાં રોગો શાના કારણે આવે છે અને આપણા શરીરમાં કચરો જમા થવાનું કારણ શું છે અને આપણને ખબર કઈ રીતે પડે, આપણો શરીર શું એવા સંકેતો આપે કે આપણને ખ્યાલ આવે કે આપણા શરીરમાં ક્યાંક ને ક્યાંક કચરો જમા થઈ રહ્યો છે. તો કે એના આપણે સંકેતો જોઈએ તો કે પહેલું સંકેત છે કે આપણને કબજિયાતની સમસ્યા રહ્યા કરે. બીજો સંકેત છે કે આપણને થાક, નબળાઈ અને સ્ફૂર્તિ ઓછી લાગ્યા કરે. ત્રીજું સંકેત છે કે આપણા સ્વભાવમાં ગુસ્સાનું પ્રમાણ વધી જાય છે. ચોથો સંકેત એ છે કે તમને અરુચિ, બેચેની, મંદાગ્નિ આ બધું રહ્યા કરે. પાંચમો સંકેત એ છે કે તમારું વજન અચાનક વધવા લાગે. છઠ્ઠો સંકેત એ છે કે તમારા શરીરમાં દુખાવાની શરૂઆત થઈ જાય. સાતમો સંકેત એ છે કે તમને અવારનવાર માથું દુખી આવે અને તમને અચાનક માથું મટી જાય, અચાનક માથું દુખી જાય. આઠમો સંકેત એ છે કે તમારા અકાળે વાળ સફેદ થવા લાગે, અકાળે વાળ ખરવા લાગે અને દાઢી મૂછમાં પણ સફેદ વાળ આવવાની શરૂઆત થઈ જાય છે. અને અનેક ગણા વધારે હું સંકેતોની તમને વાત કરું તો તમને ક્યાંય સારું ફીલ ન થાય, તમને શરીર ભારે ભારે લાગ્યા કરે, તમારું મૂડ બરાબર ન રહે અને તમને કામ કરવાની ઈચ્છા ન થાય, કામ કરવા પ્રત્યે અરુચિ થાય અને તમે થોડું કંઈ કામ કરો અને થાકી જાઓ, આવું બધું તમને થયા કરે તો તમારે સમજવું જોઈએ કે તમારા શરીરમાં ક્યાંક ને ક્યાંક કચરો જમા થઈ રહ્યો છે. આપણે આ સંકેતોને સમજવા પડશે. હવે આપણું શરીર કુદરતી રીતે તો સાફ સફાઈ કરે જ છે, એની ક્લિનિંગ પ્રોસેસ શરૂ જ હોય છે. તો કે ચાર પ્રકારે એની ક્લિનિંગ પ્રોસેસ છે. એક, પરસેવો વાટે નકામા ટોક્સિન બહાર નીકળે, બીજું કે મળ દ્વારા બહાર નીકળે, ત્રીજું કે મૂત્ર દ્વારા બહાર નીકળે અને ચોથું કે આપણે ઓક્સિજન વાયુ લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. આ તો આની ક્લિનિંગ સિસ્ટમ છે, આ આપણી કુદરતી નેચરલ ક્લિનિંગ સિસ્ટમ છે. પરંતુ આપણે અત્યારની ફાસ્ટ યુગમાં, આપણા ફાસ્ટ જીવન પદ્ધતિમાં આપણે એટલી ભૂલો કરી રહ્યા છીએ કે આપણે વધારે જરૂર પડશે કે આપણા શરીરને કઈ રીતે ક્લીન કરવું અને કઈ રીતે નકામા ટોક્સિનને બહાર કાઢવા માટે. તો આપણે અનેક ગણી ભૂલો કરીએ છીએ. પહેલી ભૂલ શું કરીએ છીએ કે આપણે એક ધારા પ્રોસેસ ફૂડ, બજારમાં મળતા તળેલા ફૂડ પેકેટ અને નકરું બજારની તળેલી વાનગીઓ ખાધા કરીએ છીએ ત્યારે આપણા શરીરમાં કચરો જમા થવાની શરૂઆત થઈ જાય છે. બીજું કે આ નત નવા કલરે કલરના મળતા ઠંડા પીણાનું જ્યારે આપણે સેવન કરીએ છીએ ત્યારે પણ આપણા શરીરમાં નકામા ટોક્સિન, કચરો બધું જમા થયા કરે છે. ત્રીજું કે આપણે વધારે પ્રમાણમાં આર્ટિફિશિયલ સુગર લઈએ છીએ ત્યારે પણ આપણા શરીરમાં નકામા ટોક્સિન અને કચરો જમા થાય છે.
ચોથું કે આપણે બજારમાંથી મળતી મેંદાના લોટમાંથી બનેલી વાનગીઓ જ્યારે એક ધારું ખાધા કરીએ છીએ, પીઝા, બર્ગર અને આ બધું કોઈ પણ પાઉં છે, બિસ્કિટ છે, ત્યારે પણ આપણા શરીરમાં નકામા ટોક્સિન કચરો જમા થાય છે. પાંચમું કે જ્યારે જે લોકો વધારે પ્રમાણમાં આલ્કોહોલનું સેવન કરતા હશે, માંસાહાર વધારે પ્રમાણમાં ખાતા હશે, એવા લોકોને પણ શરીરમાં કચરો જમા થયા કરે છે. અને વધારે અંતમાં એક વાત જણાવું કે જે લોકો મીઠું વધારે પ્રમાણમાં લેતા હશે, ખારાશ વધારે પ્રમાણમાં લેતા હશે, એવા લોકોને પણ આ કચરો જમા થવાની શક્યતાઓ વધી જાય છે. તો તમારે લોકોએ શું કરવું પડશે? તો તો તમારે પાંચ મિનિટ ધ્યાન રાખવાનું છે, તમારા શરીર માટે પાંચ મિનિટ ફાળવવાની છે. એનાથી શું ફાયદો થશે કે નકામા ટોક્સિન તમારા શરીરની બહાર નીકળી જશે અને તમારું શરીર ડિટોક્સ થાય છે અને તમને તમારા શરીર હેલ્ધી, સ્ફૂર્તિ અને તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધી જશે. તો પહેલું કામ કરવાનું છે, પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે. પૂરતા પ્રમાણમાં પાણી પીવાથી શરીર ડિહાઇડ્રેશનનો શિકાર નથી થતું અને બીજો એક બેનિફિટ એ થાય છે કે નકામા ટોક્સિન એ બહાર નીકળી જાય છે. મળમૂત્ર દ્વારા કે અન્ય કોઈ પણ રીતે પરસેવા દ્વારા નકામા ટોક્સિન બહાર નીકળી જાય એટલે આપણા શરીરનો કચરો બહાર નીકળે અને આપણા શરીરમાં સ્ફૂર્તિ આવે અને આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે. બીજું કે પૂરતી માત્રામાં ઊંઘ લેજો. જો ઊંઘ વધારે લેવાઈ જાય તો પણ રોગનું ઘર, ઊંઘ ઓછી લેવાઈ જાય તો પણ રોગનું ઘર. પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવાની, સાંજે દસ વાગે કે નવ વાગે સૂઈ જવાનું, સવારે પાંચથી છ વાગે ઉઠી જવાનું. જે લોકો પૂરતી ઊંઘ લેતા હશે એને ક્યારેય શરીરમાં નકામા ટોક્સિન જમા થતા નથી. ત્રીજું કે તમે લોકો મહેરબાની કરીને સ્ટ્રેસ અને માનસિક ચિંતા લેવાનું બંધ કરો. જે લોકો સ્ટ્રેસ અને માનસિક ચિંતાઓ કરતા હશે એવા લોકોનું પણ શરીર રોગિષ્ટ બને છે અને તમારે તમારા શરીરમાં કચરો જમા ન થવા દેવો હોય, ખાસ કરીને માનસિક કચરો જમા ન થવા દેવો હોય તો તમારે સ્ટ્રેસ અને માનસિક ચિંતાઓથી દૂર રહેવાનું છે. ચોથું કે નિયમિત સવારે અને સાંજે થોડુંક ફરજિયાત ચાલવાનું છે. પાંચથી દસ મિનિટ તો આ ટેવ પાડવાની જ છે, કારણ કે ચાલવાથી પણ તમારા શરીરનો જે કચરો છે તે પરસેવા દ્વારા પણ બહાર નીકળે છે, તમારું શરીર ડિટોક્સ થાય છે અને નકામા ટોક્સિન છે તે બહાર નીકળી જશે અને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધી જશે. વધારે હું તમને કહેવા માગું તો ધ્યાન, યોગ અને પ્રાણાયામ આની પણ ટેવ પાડવી પડશે. સમયાંતરે ધ્યાન, યોગ, પ્રાણાયામ તમે પાંચથી દસ મિનિટ સુધી કરશો તો પણ તમારા શરીરની ઇમ્યુનિટી વધે છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે, નકામા ટોક્સિન બહાર રહે છે અને તમારું શરીરનો કચરો છે એ બધો બહાર નીકળી જાય છે. વધારે હું તમને વાત કરવા માગું છું કે તમને ભૂખ લાગી હોય એના કરતાં થોડુંક ઓછું જમજો. હોજરીને ભોજન પચાવવા માટે થોડોક સ્પેસ આપજો તો તમારું ભોજન સરળતાથી પચી જશે. પેટ ભરીને ક્યારેય જમવાનું નથી. અને તમારે તમારા શરીરને કાયમી હેલ્ધી રાખવું હોય, શરીરમાં કોઈ કચરો જમા ન થવા દેવો હોય તો સાદો ખોરાક લેવાનો, સિઝનેબલ ફળ અને ફ્રૂટ, ખાસ કરીને લીલા શાકભાજીનું સેવન વધારે કરવાનું. આવું બધું પૌષ્ટિક જમશો એટલે તમારા શરીરમાં કચરો જમા થવાનો જ નથી અને તમારા શરીરમાં કોઈ રોગો આવવાના જ નથી. પરંતુ આપણે થોડીક ભૂલો કરીએ અને થોડાક સંકેતો આપણું શરીર આપે અને ન ઓળખીએ તો આપણું શરીર રોગોનું ઘર બને છે. અન્યથા આપણે હંમેશા નિરોગી રહીએ છીએ, સુખ અને સમૃદ્ધિથી આપણું જીવન જીવી શકીએ છીએ. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.